ઢીમામાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા પચીસો જુવારના પૂળા બળીને ખાખ થયા. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર પ્રાથમિક શાળાના પાછળના ભાગે આવેલ ઓડ પ્રભુભાઈ પીરાભાઈના ઘરની ગર્ભમાં ઉભેલા વીજપોલમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં નીચે ગોઠવાયેલા જુવારના પચીસો પૂળા ગોઠવાયેલા રાખેલા હતા, જે પૂળા ઉપર વીજપોલ ઉપરથી અચાનક શોર્ટ સર્કિટ થવાને કારણે નીચે તણખા ખરી પડતા એકાએક આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. જોકે આજુબાજુના વિસ્તારમાંથી લોકો ઘરોમાંથી પાણી લાવી આગને કાબૂમાં લેવાનો ખૂબ જ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તેમ છતાં આગ કાબૂમાં ન આવતા થરાદ ખાતે આવેલ લાયબંબાનો ટેલિફોનિક સંપર્ક કરતા તાત્કાલિક ધોરણે થરાદથી લાયબંબો અને તેમની ટીમ આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ બાબતે સ્થાનિક તંત્રને જાણ કરતા ગ્રામ્ય પંચાયતના સરપંચ તલાટી રૂબરૂ આવી જાત તપાસ કરી લેખિત તેમજ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની તજવીજ હાથ ધરી હતી. આ દરમિયાન વીજ તંત્રના કર્મચારીઓને પણ જાણ કરતા ઘટના સ્થળે કર્મચારીઓ આવી પહોંચ્યા હતા અને તમામ માહિતી મેળવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પ્રભુભાઈ ઓડ પીરાભાઈ હું બોલું છું. આ લાઇટના કારણેથી આગ લાગી અને આ ભાઈ દુઆતવાસમાં છે રે, મારો રે પ્રાથમિક શાળાની બાજુમાં પાછળ, અને બાકીના વીસ
પ્રાથમિક શાળા ધીમા પ્રાથમિક શાળાની પાછળ પાછળ. એટલે.
પચીસો પૂરા.
પચીસો પૂળા અને જે માણસો વીસ પચીસ ગામના આવ્યા ને એનાથી થોડા ઘણો ઓલ્યો, બાકીનો પછી લાઈવ અંબાસ
આગ લાગવાનું કારણ શું હતું?
લાઇટથી.
ગામ ઢીમા, વિરમસિંહ માનસિંહ દરબાર. પ્રાથમિક શાળાની પાછળ પ્રભુભાઈ પીરાભાઈ ઓડ જેનું રહેણાંક મકાન છે, ત્યાં જીબીની લાઇટ હેડલ છે. તેના શોર્ટ સર્કિટ થવાથી પશુઓ માટે જે પચીસો પૂળા મજૂરી કરીને ભેળા કરેલ હતા એની અંદર આગ લાગી છે. નુકસાન પચીસો પચીસો પૂળાનું છે. આજુબાજુના માણસો દોડીને આવ્યા. પહેલાં અહીંયા પોણીથી ટ્રાય કર્યો, ઓલો માણસ નહીં, એટલે પછી લાઈ બંબાનો સહારો લીધો અને હજી ચાલુ છે થોડી થોડી તો આગ. અને મારું કહેવું છે કે જીબી વાળાને સરકાર બે ખેડૂત માણસ છે એને સપોર્ટ કરે એવી અમારી ગામવાળાની નમ્ર વિનંતી છે.